નમસ્કાર. આજે આપણે ધોરણ 11ની અંદર વાણિજ્ય વ્યવસ્થામાં પેઢીનું જે કરારનામું છે એ અંગેની વિગતો આપણે જાણવાના છીએ. આપણે પેઢીનું કરારનામું જોયું, ભાગીદારીનું કરારનામું જોયું. એમાં કરારનામું તો એને અંદર પેઢીનું નામ, સરનામું, આગળ એ આપણે પેઢીનું કરારનામું હતું એમાં પણ એનું નામ ને સરનામું. આ ભાગીદારી કરારનામું છે એમાં પણ પેઢીનું નામ અને સરનામું છે. હવે આ કરાર એવો છે, આપણે આગળ પણ જોઈ ગયા કે એ લેખિત અથવા મૌખિક હોઈ શકે, પણ દરેક જગ્યાએ એમ લખેલ છે કે તે લેખિત હોય તો વધુ હિતાવહ, કારણ કે લખેલું છે એ વંચાય છે, બોલેલું છે એ કોઈને યાદ ના રહે, કેવું થાય, ક્યારેક ભવિષ્યમાં સંવાદ થાય, વિવાદ થાય, ત્યારે એ લેખિત કરાર હોય તો એ વધુ હિતાવહ રહે છે. બીજું કરારનામામાં શું હોય તો કે એમાં ભાગીદારોના નામ, સરનામા, ઉંમર, પછી પોતે કયા પ્રકારનો ભાગીદાર છે અને એના ટેલિફોન નંબર. ત્રીજી વિગત છે પેઢીનું ધ્યેય અને ધંધાનો પ્રકાર, કારણ કે આપણે કોઈ પણ પેઢીની સ્થાપના કરી તો હંમેશા એનું આયોજન કરી ત્યારથી જ આપણો જે ધ્યેય છે એ નક્કી હોય છે અને કયા પ્રકારનો ધંધો આપણે ધરાવીએ છીએ એ પણ એમાં લખવાનો રહે છે. ત્યાર પછી જોઈએ તો પેઢી શરૂ કર્યા તારીખ અને મુદત, એટલે કે જ્યારે પેઢીની શરૂઆત થાય ત્યારથી કઈ તારીખ સુધી પોતે, અથવા તો ઘણી પેઢી એવી હોય કે અમુક મુદત સુધી જ પોતે એમાં હોય, પેઢીની જ ચાલુ રાખવાની હોય, ત્યાર પછી તે આપોઆપ એની સિઝન પૂરી થાય એટલે એ બંધ થઈ જાય, એવી રીતના આપેલ હોય તો ત્યારે. ત્યાર પછી જોઈએ તો ભાગીદારોની મૂડી તથા મૂડી પર વ્યાજ આપવાનું હોય એ અંગેની વિગત, એટલે કે ભાગીદારો છે એ એમાં મૂડી કે વ્યાજ, મૂડી પરનું, કારણ કે દરેક ભાગીદાર છે એને તમે મૂડીથી જ લાવવાના, બરોબર? અને એ એમની મૂડી પર આપણે ભાગીદારી જે પેઢી હોય એને એમાં વ્યાજ આપવું પડે છે. તો એ વ્યાજ કેટલા ટકાનું રાખવું, મૂડી કોણ ભાગીદાર કેટલી લઈ આવશે, એ બધી વિગત આ ભાગીદારોનું જે કરારનામું છે એમાં સામેલ હોય છે. પછી છે ભાગીદારોનો વ્યક્તિગત ઉપાડ અને તેની મર્યાદા. કેમ કે ભાગીદારોને અંદર પેઢીની જે મૂડી છે એમાંથી ઉપાડ કરવાની છૂટ હોય છે, પણ એમની મર્યાદા નક્કી કરેલી હોય છે કે વધુમાં વધુ આટલી રકમનો ઉપાડ કરી શકે અને સામે ઉપાડ પર પણ એને વ્યાજ ચૂકવવું પડે છે. ત્યાર પછી અહીંયા એક ફોટો આવેલ છે જેમાં સ્ટેમ્પનો છે ફોટો, એટલે કે દસ્તાવેજ કોઈ પણ હોય એ 100 રૂપિયાના સ્ટેમ્પ ઉપર કરારનામું લખાય છે. આમાં લખેલું છે કે did of partnership, એટલે કે અહીંયા ભાગીદારીનો કરાર છે એનું કરારનામું અહીંયા આપેલું છે. તો આ પ્રકારનું ભારતીય ભાગીદારી કરારનામું આપણે અહીં જોવા મળે છે. ત્યાર પછી જોઈએ તો ભાગીદારે પેઢીને આપેલી લોન અને એના વ્યાજનો દર. તો ભાગીદાર છે એ પેઢીને લોન આપે એટલે ભાગીદારને જે લોનનું વ્યાજ છે એ એમના માટે આવક છે, પણ જ્યારે ભાગીદાર પેઢીને લોન આપે ત્યારે એમાં વ્યાજનો દર કેટલો રાખવો એની નોંધ હોવી જોઈએ કરારનામાની અંદર. ત્યાર પછી નફા નુકસાનની વહેંચણીનું પ્રમાણ. તો કે જ્યારે ભાગીદારી પેઢી છે એની સ્થાપના થાય અને એનું કરારનામું જ્યારે આપણે લખીએ ત્યારે દરેક ભાગીદાર છે એ નફો હોય કે નુકસાન એની વહેંચણીનું પ્રમાણ કયા પ્રમાણમાં વહેંચશે તે નક્કી કરી અને કરારનામામાં જણાવવું પડે છે. ત્યાર પછી ભાગીદારો વચ્ચે કાર્યની વહેંચણી, કે બધા ભાગીદારોમાં બધાએ સંચાલન કરવું કે બધા વતી કોઈ એક સંચાલન કરે, કોઈ અલગ અલગ વિભાગ સંભાળે, આવી બધી કાર્યની વહેંચણી કરવાની રહે છે. ત્યાર પછી ભાગીદારોને મહેનતાણા, કમિશન કે અન્ય સવલતો અંગેની વિગતો. અમુક ભાગીદારો એવા હોય કે જે પોતાના કાર્ય કરવા બદલ મહેનતાણું, કમિશન કે અન્ય કોઈ સવલત છે એ પેઢી પાસેથી વસૂલ કરે છે. જેમ કે સક્રિય ભાગીદાર છે તો એ અમુક સમયે પોતાનું મહેનતાણું પેઢી પાસેથી લે છે, તો એ કેટલું આપવું એને એ કરારનામામાં લખેલું હોવું જોઈએ. ત્યાર પછી ભાગીદારી પેઢીના હિસાબો અને ચોપડા રાખવાની જોગવાઈ. આપણે ભાગીદારી પેઢીના હિસાબો તમે જ્યારે 12મા ધોરણમાં આવશો ત્યારે પેલું જ પ્રકરણ ભાગીદારી વિષય પ્રવેશ હશે. જો અત્યારે હાલના એટલે કે 11મા ધોરણની અંદર આ કરારનામું તમે વ્યવસ્થિત પાકું કરશો તો ધોરણ 12માં તમારે આ જે કરારનામું છે એની વિગત છે એ બધું આ અહીંયા છે એ જ પ્રમાણે એમાં પણ આવશે. તો આપણે અડધું જે પ્રકરણ છે એની જે થિયરી છે એ અહીંથી જ આપણે શીખી લેવાની છે, કારણ કે પહેલું જ પ્રકરણ આપણે એમાં ભાગીદારી પેઢીનો વિષય પ્રવેશ અને એના હિસાબોનું છે, જે આપણે એટલે કે ભાગીદારી પેઢી એમના જે હિસાબો રાખે તો એ હિસાબોમાં ભાગીદારોના મૂડી ખાતા, પાકું સરવૈયું, નફા નુકસાન, નફા નુકસાન ફાળવણી ખાતું, આ દરેક બાબતો એમાં દર્શાવવાની રહે છે. ત્યાર પછી બેંકમાં પેઢીના ખાતા ખોલાવવા અને તેની લેવડ દેવડ અને સત્તાની જોગવાઈ. બેંકમાં ખાતું, જો ખાસ ધ્યાન રાખો, કોનું કીધું છે? પેઢીનું. પેઢીનું ખાતું ખોલાવવું અને તેની લેવડ દેવડ અંગે કોને એ સત્તાની જોગવાઈ, કોને સોંપણી કરવી, એ માટેની જોગવાઈ કોને આપવી, એ બધી બાબતનો સમાવેશ કરારનામાની અંદર થાય છે. ત્યાર પછી પાઘડીનું મૂલ્યાંકન કરવાની રીત. આપણે 12મા ધોરણમાં આવશું ત્યારે ભાગીદારી પુનર્ગઠનથી માંડી અને વિસર્જન સુધીમાં પાઘડીની વાત આવશે, પાઘડીનું આખું પ્રકરણ આવશે. એટલે કે ભાગીદારોનું માં ધંધામાં પાઘડીની ગણતરી કઈ રીતે રાખવી, કારણ કે આગળ તમારે ભણવામાં આવશે હિસાબી ધોરણ 26 પ્રમાણે પાઘડીનું મૂલ્યાંકન થાય છે અને એના પ્રમાણે જ હાલમાં પણ પાઘડીની ગણતરી થાય છે. ત્યાર પછી મતભેદ અને ઝઘડાના નિકાલ વખતે લવાદની વ્યવસ્થા. કરારનામામાં આ જ્યારે જ્યારે મતભેદ કે ઝઘડા થાય તો એ માટે એની વ્યવસ્થા પણ કરારનામામાં એની ચોખવટ કરેલી હોવી જોઈએ. પછી મહત્ત્વના દસ્તાવેજો પર સહી કરવાની સત્તા. બધા જ ભાગીદાર હોય, હવે ક્યારેક એવું બને કે કોઈ એક કાગળ પાસ કરાવવાનો હોય, આપણે એવું રાખીએ કે ભાઈ બધાની જ સહી જોઈએ, ત્યારે એ હાજર ન હોય તો આપણું કામ સમયસર પૂરું નથી થતું. તો કોઈ એક વ્યક્તિ આપણે કરારનામામાં એવું લખીને આપવાનું કે એ મહત્ત્વનો દસ્તાવેજ છે, એમાં એમની જ સહી ચાલે એવી એને સત્તા સોંપી દેવામાં આવે છે. ત્યાર પછી નવા ભાગીદારના પ્રવેશ અને જૂના ભાગીદારની નિવૃત્તિ અંગેની જોગવાઈ. તો કે નવો ભાગીદાર છે, આ પ્રકરણ નવા ભાગીદારનો પ્રવેશ અને નિવૃત્તિ, તો એમાં એની જોગવાઈ શું કે ભાઈ નવો ભાગીદાર પ્રવેશ કરે ત્યારે ભાગીદારીનું પ્રમાણ બદલવું કે ન બદલવું, પાકા સરવૈયામાં જે કિંમત મિલકતો છે એ કઈ કિંમતે દર્શાવવી, જૂનો ભાગીદાર નિવૃત્ત થાય છે તો એને કઈ રીતે એની રકમ છે એની ચૂકવણી કરવી, આ તમામ બાબત છે એનો કરારનામામાં સમાવેશ કરવો ફરજિયાત છે. પછી છે ભાગીદારીના અધિકાર અને ફરજ. દરેક ભાગીદાર છે એ કયો અધિકાર, આમ તો આપણે જોઈએ છીએ કે ભાગીદાર એકબીજાનો પ્રતિનિધિ કહેવાય છે, પણ એમના અધિકાર શું, એમની ફરજ શું? દરેક ભાગીદાર એમ કહી દે કે ભાઈ આ ધંધો ચાલે છે ને કોઈ અન્ય ભાગીદારનું નામ આપીને કહે કે તે કાર્ય કરે છે, મારે શું, તો એવું કરારનામામાં બધી જ બાબતની ચોખવટ કરી લેવામાં આવે છે કે ભાઈ કેટલા કોના અધિકાર છે ને કોની કેટલી ફરજ છે, કયું કામ કોને કરવાનું છે. ત્યાર પછી સગીર ભાગીદારને દાખલ કરવાની જોગવાઈ. આ પ્રશ્ન ક્યારે બને? તો કે જ્યારે જૂનો ભાગીદાર હોય એમાં નિવૃત્ત થવાને બદલે તે મૃત્યુ પામે અને એનો વારસદાર છે એ સગીર હોય તો એમને દાખલ કરવા માટેની કઈ જોગવાઈ રાખેલી છે તે બાબત કરારનામામાં સ્પષ્ટ હોવી જોઈએ. ત્યાર પછી પેઢીના વિસર્જન વખતે હિસાબોની પતાવટની જોગવાઈ. આ છેલ્લો મુદ્દો કે જ્યારે આ પ્રકરણ પણ તમારે 12મા ધોરણની અંદર આવશે, ભાગીદારી પેઢીનું વિસર્જન, તો એમાં છેલ્લે જ્યારે વિસર્જન કરવામાં આવે ત્યારે હિસાબોની પતાવટની શું જોગવાઈ આપણે કરારનામામાં કરી એની વાત લખાણ કરાવવું પડે છે. ત્યારબાદ આપણે જોઈએ તો ધંધાકીય સ્વરૂપ છે એમાં વૈયક્તિક માલિકી અને ભાગીદારી પેઢી વચ્ચેનો તફાવત. તો એ તફાવતની અંદર આપણે 8થી 10 મુદ્દા આવશે જે જોવાના છે. એમાં પહેલો મુદ્દો છે ભાગીદારી પેઢી અને વૈયક્તિક માલિકીમાં સ્થાપના. તો વૈયક્તિક માલિકીની સ્થાપના છે એ કોઈપણ વ્યક્તિ કાયદેસર ધંધાની સ્થાપના છે એ કરી શકે છે, અને ભાગીદારી પેઢી છે એમાં સ્થાપના છે એ લેખિત કે મૌખિક કરાર દ્વારા થાય છે. ત્યાર પછી જોઈએ તો નિર્ણય. તો વૈયક્તિક માલિકીમાં એક જ વ્યક્તિ માલિક હોવાથી ઝડપી નિર્ણય લઈ શકાય છે. જો સામે ભાગીદારી પેઢી છે એમાં એક કરતાં વધુ ભાગીદાર હોવાથી, કારણ કે દરેક ભાગીદારની જે કંઈ નિર્ણય લે એમાં સહમતિ હોવી જોઈએ, એટલા માટે ભાગીદાર બધા છે એમાં બધાની સહમતિ લેવા જાઓ તો નિર્ણય છે એમાં વિલંબ તો થવાનો જ છે.
ત્યારબાદ સૌથી પહેલાં તો બંનેનો અર્થ જોઈ લઈએ કે વૈયક્તિક માલિકી એટલે શું? તો કે જ્યારે એક જ વ્યક્તિ ધંધાની સ્થાપનાનો વિચાર કરે અને મૂડીની વ્યવસ્થા કરે, સાથે નફો નુકસાન છે એ પણ પોતે જ ભોગવે, તો ત્યારે એને વૈયક્તિક માલિકી કહે છે. અને ભાગીદારી એનો અર્થ જોઈએ તો એ એવી બે વ્યક્તિનો વચ્ચેનો સંબંધ છે કે જેઓ બધા દ્વારા કે બધા વતી કોઈ એક, આ બધા દ્વારા અથવા બધા વતી કોઈ એક દ્વારા ચલાવાતો ધંધાનો નફો નુકસાન વહેંચી લેતા જે સંમત થાય છે. પછી મુદ્દો છે સભ્ય સંખ્યા. વૈયક્તિક માલિકમાં એક જ વ્યક્તિ હોય છે અને ભાગીદારી પેઢીમાં તો કે એમાં ભાગીદારી પેઢીમાં ભાગીદારોની સંખ્યા ઓછામાં ઓછી 2. કંપની ધારા 2013ની જે કલમ છે 464, એમાં ભાગીદારી પેઢીમાં ભાગીદારોની સંખ્યા છે એ સૌથી વધુ નહીં તેવી રીતે સરકારશ્રી નક્કી કરે તે મુજબ રહેશે. હાલમાં કંપની પરચુરણ નિયમ મુજબ 10 વર્ષ, 10 એટલે કે વર્ષ 2014 મુજબ ભાગીદારોની જે સંખ્યા છે એ નિયમ 10 મુજબ સરકારશ્રીએ ભાગીદારોની મહત્તમ સંખ્યા છે એ 50 નક્કી કરેલ છે. પછી છે એમની મૂડી, તો બધી જ મૂડી માલિક લાવે છે અને જ્યારે ભાગીદારી પેઢીમાં એ કરાર મુજબ મૂડી લાવે છે. ત્યાર પછી નફો કે નુકસાન એ માલિક પોતે જ ભોગવવાનો હોય છે, જ્યારે ભાગીદારી પેઢીની અંદર નફો કે નુકસાન છે એ વહેંચાઈ જાય છે. ત્યાર પછી નોંધણી. તો વૈયક્તિક માલિકમાં તો એક જ વ્યક્તિ હોય છે અને એક જ વ્યક્તિ પોતે જ સ્થાપના કરી શકતી હોવાથી એને નોંધણી અંગેની એમાં કોઈ જોગવાઈ નથી. જ્યારે ભારતીય ભાગીદારી ધારા અનુસાર નોંધણી કરાવી શકાય છે, પરંતુ ભાગીદારી પેઢીમાં પણ ફરજિયાત નથી. ત્યાર પછી રહસ્યોની જાળવણી. તો કે એક જ વ્યક્તિ માલિક હોવાથી રહસ્યો જાળવી શકાય છે. સામે વધુ ભાગીદાર, કારણ કે ભાગીદાર જ શબ્દ એવો છે કે એમાં એક વ્યક્તિ તો હોય જ ન શકે, એક કરતાં વધુ ભાગીદારો હોવાથી રહસ્યો પ્રમાણમાં ઓછા ગુપ્ત રાખી શકાય છે. ત્યાર પછી હિસ્સાની ફેરબદલી, એટલે કે માલિક ઈચ્છે ત્યારે એ હિસ્સાની ફેરબદલી કરી શકે છે, ત્યારે ભાગીદારી પેઢીમાં આવું નથી.
શું કામ? કારણ કે એમાં જ્યારે હિસ્સાની ફેરબદલી કરવી હોય તો બીજા ભાગીદારોની સંમતિ હોય તો જ એની ફેરબદલી થાય, નહીંતર થઈ શકતી નથી. તો જ્યારે જ્યારે હિસ્સાની ફેરબદલી કરવાની વાત આવે તો દરેક ભાગીદાર છે એની સંમતિ લેવી ફરજિયાત છે. ત્યાર પછી જોખમ. તો ધંધાના જોખમ છે તો એમાં તો એક જ વ્યક્તિ છે, જે માલિક પોતે જ છે, તો એના જોખમ પણ એને પોતે જ, માલિકે જ ઉપાડવાના હોય છે. જ્યારે ભાગીદારી પેઢીમાં જોખમ છે, બંનેમાં જોખમ તો આમ જોઈએ તો અમર્યાદિત જ છે, પણ ભાગીદારીમાં ફેર શું? તો કે ભાગીદારી પેઢીમાં જે જોખમ છે એ ભાગીદારો વચ્ચે વહેંચાઈ જાય છે. તો આમ અહીંયા આપણે વૈયક્તિક માલિકી અને ભાગીદારી પેઢી વચ્ચેનો જે તફાવત છે એ સમજી અને આપણે આ પ્રકરણ છે એ પૂર્ણ કરીએ છીએ. તો આના પછીનું જે પ્રકરણ છે ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપો 2, એમાં આપણે સહકારી મંડળી અને સંયુક્ત હિસ્સાવાળી કંપની વિશેની વાત નેક્સ્ટ વિડીયોમાં કરશું.